કિલ્લાના ભાવ પચીસ.
તો રહેવા દો, જો બંધાઈ ગયો. ના ના, પછીમાં.
વીસ થી પચીસ રૂપિયા કોથમરીના બજાર ભાવ.
શું ભાવ છે ભાઈ?
આમાં પચાસ ફુલેવરમાં સુપર ક્વોલિટી. આ છે કોથમરી. સો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો આજે છે પહેલી તારીખ. પહેલી તારીખ એટલે આમ અમારે માર્કેટ યાર્ડ તળાજા બંધ હોય, પણ તોય આપણે થોડોક વીડિયો લીધો છે. બધી બને એટલી શાકભાજી લઈ લીધી છે. તો વિડીયોમાં આપણે આગળ તમને બધી વસ્તુના બજાર ભાવ બતાવશું, જેટલી તમારી સુધી મળતા રહે, એટલે કાલે કેવો ભાવ રહેશે તમને અંદાજ આવે. કેમ કે આમ અમારે જનરલી માર્કેટ યાર્ડ બંધ હોય છે, અમુક ખેડૂતો લઈને આવે છે તો કેવા ભાવ પડ્યા છે રીંગણાના છે, આગળ બધા ભાવો તમને જાણવા મળશે. એ તો બધી વાત થઈ ગઈ, તો રેગ્યુલર છે, પણ આપણે રોજ કંઈક નવી નવી તમને માહિતી આપી તમારા સુધી પહોંચતી રહે. હવે મરચીવાળા ખેડૂત મિત્રો, કેમ કે રીંગણા માહિતી વધારે કંઈ ફોકસ કરતો નથી. રીંગણી તો બધે થતી હોય છે, એને સારું લાગે એ ફોન કરે છે, દવા લઈ જાય છે. પણ મુદ્દો આવે છે એક મરચીમાં. મરચીમાં વાયરસથી બચવું હોય, કુકડ માટે આપણી પાસે એક દવા આવી છે, જે કુકડ તમારે જાતો હોય એની માટે હજી એક આવવાની છે, એક આવી ગઈ છે. પછી એક વાયરસની દવા આજે આવી જવાની છે, વાયરસ ઉપર કામ કરે છે. એ સાટી રહેવાની પંદરક દિવસે. જે ખેડૂતે વાપરેથી સામેથી લઈ ગયા છે, મેં ડેમોટેશન કરાવ્યું હતું ટૂંકમાં, તમે વીડિયો જોયો જ છે કાલે પરમ દિવસે. અને કાલે મેં તમને એના ફોટા બધા વાપરવું આવું નથી વાપરવું આ રીતનું. પછી એને રીંગણીમાં મરચીમાં ગમે એમ ફાલ નથી આવતો, ફાલ લાવવો તેની માટે આપણી પાસે બે ઓપ્શન છે. એક છે કે ટ્વેન્ટી રેડી, આનું સારી વસ્તુ છે અને આપણે જે વાપરતા હોય તમને હમું કહે છે કે આનાથી આ ફાયદો છે. આપણે જે હોય એ કહેવાનું, પછી પડીકા ભરીને કે આપણે એવા કાંઈ આપતા નથી તમને કે આમાં મેં કંઈ ભર્યું હોય એમ. એક સમજા જેવો ટોપિક છે. પછી આપણી પાસે સનરાઈઝ કરીને એક ફાલની દવા આવેલી છે, આ પણ સારી વસ્તુ છે. રેડી, ઘણી ફાલની દવા આવે, પણ મારે જનરલી આ હાલે છે. ખેડૂત જે વાપરી ચાર ચાર વખત લઈ ગયા અમુક. હમણાં એક ખેડૂત છે ત્રીજી વખત લઈ ગયો, એટલે ત્રણ વખત, ચાર વખત, કોઈક પાંચ વખત જે પહેલી વખત વાપરી હોય. એટલે આ વસ્તુ સારી છે, તમે ન વાપરી તો વાપરો એક વખત, બહુ મજા આવશે આમાં. પછી આપણે પાડોશી ન બતાવવું હોય ને એવું કરવું હોય તો આપણે અલગ પદ્ધતિથી હાલવું પડે. પડીકું કાંઈ લાવીને કાંઈ ઓલું કરીએ.
એવું કરવાથી ભગવાન ઉપર જોવે છે, ભગવાનનો ડર રાખવો જોઈએ. અમુક વસ્તુ આપણે કરી કાંઈ કંઈ બતાવી બીજું ભગવાન ઓલા પાડોશી એટલે મારા આ શબ્દનો ઉપયોગ ન કરો, પણ ખાસ યાદ રાખજો, તમારી ટેકનિકલ હોય એ તમારી પાસે હોવી જોઈએ. મારું કામ છે અહીંથી શીખવાડવું, સારી સારી વસ્તુ શીખવાડું તમને અલગ અલગ પદ્ધતિ. ખાતરની માત્રતા દસ દિવસે હેઠેથી ડીએપી બાર બત્રી દેતા હોય દઈ દેવાનું, કે મહાધનનું સોય સોય દેતા હોય. હેઠેથી દસ દિવસે ખોરાક જોવે, એને દસ દિવસે ઠેલીની આખી જરૂર નથી વીકે, એને દસથી પંદર બાર કિલો જરૂર છે. પછી તમે એકારે મણ ઉપર ઉડાડો એ કે એને જરૂર નથી. સમજાય જેવો મુદ્દો છે. આપણે વીસ દિવસે મણ મણ આપી એ મહત્ત્વનું નથી, અને દસ દિવસે થોડો ખોરાક આપો એટલે એની સાયકલ જોડે આપણે કેમ આખો દી સવાર ખાઈ લીધું, બપોર થોડું ખાઈ લઈ, પાછું સાંજે ખાઈ લઈ, સાયકલ તો છે ને એક, એ બધા પાકમાં લાગુ પડે એમ રીંગણીમાં લાગુ પડે એમ તમે મરસી બને એમાંય લાગુ પડે. પણ પછી આપણે ડીઈપી નાખીને અમુક પોષક તત્વની જરૂર હોય ન આવે, એવા ખાતર આપણે આપતા નથી. એવું ખાતર છે આપણી પાસે ડ્રીપ કે પ્લસ. છેલ્લા બે દિવસમાં આપણે દસ લીટર ઉપર વેચ્યું છે છેલ્લા બે દિવસમાં. કાલે ગાંધીનગર મોકલાવ્યું છે, એની પહેલાં મેં સુરેન્દ્રનગર મોકલાવ્યું ત્રણ લીટર એકસાથે. પછી એની પહેલાં દ્વારકા, ત્યાં ત્યાંય બે લીટર મરસીમાં જ પાવા માટે. એટલે મરસીવાળા જેટલા છે તમે એમને સમજશો કે આ રીંગણીમાં જ હાલે, આ બધા પાકમાં હાલે. કોઈ પણ પાક હોય એમાં બધા પોષક તત્વો જોવે, એટલે બધા પાકમાં હાલે છે. વાપરવાનું આપણી મનની ઈચ્છા છે, આપણું કામ છે અહીંથી શીખવાડવું. હવે આપણી પાસે હાલમાં આવી છે ઈળની એક દવા, જે ઘણા ખેડૂતો બબ્બે વખત લઈ ગયા છે, કે નાઇન સારી દવા છે, ઈળ માટેની છે. રેડી. પછી બીજું તો આપણે લાગ્યું આપણે સમજાવ્યું છે. પછી તમારે ડોકામોડી બહુ ન જાતી હોય તો ગ્લાસ મૂકવાનો, એ આપણે તમને સમજાવેલું છે વિડીયોમાં. ગ્લાસ ખુદા પકડે એ ગ્લાસનો નમૂનો જોતો હોય તો આપણે બતાવી દઈએ. હવે આ ગ્લાસ છે એ તમે આ રીતનો છે, આ ફળમાંથી આવે છે. રેડી. તમારે મરસીમાં એક ઈયળનો પ્રશ્ન રહેતો હોય વધારે ફળાનો ને એવો, તો એમાં મરસીમાંય મૂકી શકો, રીંગણીમાં મૂકી શકો. રેડી. આ બધા મૂકી શકો. અને હું તો કહું મૂકી દેવાય. આપણે ઓછો દવા વધુ ઉત્પાદન લેવું હોય તો આવું થોડુંક દેશી પદ્ધતિ અપનાવવી પડે તો આપણને સફળતા મળે. પછી જીવાત ચોંટાડવાની થ્રીપ મરસીવાળા મને કુકડ નથી જતો. રેડી. મેં તમને કીધું છે ફિપ્રોની ઇમિડિયાવાળી હેઠેથી દવા પાવાની છે, આપણે સમજાવ્યું હતું અને રોજ સમજાવતો રહે. એમ કે જે આપણે એક આતરા હા અઠવાડિયે એકવાર સમજાય તો કોઈને મગજમાં બેસતું નથી.
મારી પાસે અલગ અલગ છે, જોઈ શકો છો. ટેક પોલ છે, પછી આ રીતે બીજી કંપની હોય, આમાં ફિપ્રોન ઇમિડા કન્ટેન્ટ આવે. તમારે આજુબાજુમાં જેને ટેકનિકલી માહિતી હોય, ફિપ્રોન ઇમિડાવાળી દવા લેવાની અને સો ગ્રામ હોય અઢી વીઘામાં થાય પાવામાં, ચાલીસ ગ્રામ હોય એક વીઘામાં થાય. એ મેં તમને સમજાવી દીધું. કેમ કે આ તમે જ્યાં સુધી મરસીવાળા ખેડૂત મિત્રો નીચેથી આ દવા નહીં પાવ ત્યાં સુધી તમને થ્રીપમાં સરખું રિઝલ્ટ નહીં મળે ઉપર દવા છાંટવાથી. કેમ કે આ નીચે તમે પાવ એટલે ઈંડા કોછેટા હોય એના બધા સાફ થઈ જાય, પ્લસ પછી છોડ ન જાય. આ છે નીચેથી પંદર દિવસે એક વખત પાવાનું રાખવાનું, પંદર દિવસ સુધી આ દવાનો પાવર રહે. પછી તમારે એમ હોય કે મારે મહિના ઉપર સુધી પાવર રહે, તો એવી આપણી પાસે એક વસ્તુ આવી ગઈ છે. આ વસ્તુ આવી ગઈ છે રેડી. આ નવી વસ્તુ છે, હજી બધાની એરિયામાં નહીં મળતી હોય, કેમ કે હજી નવું જ હમણાં કંપનીએ લોન્ચ કર્યું છે. ટ્રોપિકલ કંપનીનું એક દવા છે, આમાં ત્રણ ટેકનિકલ ભેગા કરેલા છે. આ એક વખત નાખો એટલે એક મહિના સુધી પાવર રહેશે. આ છે એક કિલો હોય, કંપની હવા વીઘો સુધી કહે છે નાખવાનું. એને જે મને સમજાવ્યું છે એ રીતે તમને સમજાવું. એક વખત નાખ્યા પછી એક મહિના સુધી પાવર રહેશે. નીચે તળ કીડી મૂંડો કાંઈ એક મહિના સુધી ન આવે. રેડી, તમારે જોવું કઈ રીતનું આવે તો અહીંયા આપણે નમૂનો જોઈ શકીએ છીએ, આ રીતે આવે છે. રેડી, અલગ અલગ તમને ઘણું શીખવાડ્યું છે. અને ડ્રીપ કે પ્લસ મરસીવાળા ઉપયોગ કરજો, આનાથી ફૂલડાનો ફાલ ઓછો કરશે, મરચું ઘાય ઘાય વધશે, લાઇટમાં આવશે, બધો ફેરફાર થશે. તો આજની માહિતી આજની માટે રાખી છે. જે આપણી પાસે રાખી બદલા કહી દઉં છું, જે વાયરસ માસ્ટર મરચી કોઈ પણ પાકમાં હોય, તુરિયા કારેલા જેમાં વાયરસ આવતો એની માટે આ કામ કરે છે. પંદરક દિવસે એક વખત નાખતું રહેવાનું. રેડી, આજની માહિતી આજની માટે. આગળ મળશું શાકભાજીના વીડિયો સાથે.
એક જો મારી જાય હાલો. હા, પછી એક મારી નાખો.
આ રીંગણામાં પચીસ રૂપિયા કિલ્લાના ભાવ પચીસ.
હાલો, ઓલી મારી જોખશો બહાર જોખશો? કઈ જોખશો? આ જોખો, આ એક મારી જોખો.
એટલે બતાવી દો ખોલીને. ઉભા રહે ભાઈ, પકડો પપ્પા મારી હમ આમ જોવો આમ. એમાં કઈ ઘટે જ નહીં. અત્યારમાં ઉતારેલા છે.
પચી હાલે તો રહેવા દો, જો બંધાઈ ગયો.
બસ.
ના ના, પચી માં આગળ હારામાં હારા રીંગણા છે. તરીમાં વેચવાના છે મારે. ના ના, ત્રીસ રૂપિયા વેચવાના.
આ શું છે? તે કિરણ છે.
હા.
નો કઈ નહીં, કોઈક બીજા આવશે હમણાં. કિરણ નો ભાઈ
હમ.
આ રીંગણામાં પચીસ રૂપિયા.
રીંગણા પુષ્કળ આવશે. વી થઈ જાય નાની.
પચીસ.
એમની કાગડી વાળા પૈસા ત્રીજા થાય કે મારી મારી
આ રીંગણામાં પચીસ રૂપિયા, પચીસ રીંગણાના ભાવ કિલોનો.
હું જ્યાં ભાવ જતો રહ્યો.
પચીસ પચીસ.
સો રૂપિયા કોઈ છે.
પચીસ,
ત્રીસ.
પચીસ વીસ.
વીસ થી પચીસ કોથમરી,
પછી ની ત્રીસ રૂપિયા કે.
વીસ થી પચીસ રૂપિયા કોથમરીના બજાર ભાવ.
કાલ તો ઢેગલો થાય, કાલ તો કોઈ પૂછે નહીં તમને હશે તોય.
હા, વાંધો નહીં. હાલો.
હે અશોકભાઈ, શું કરવાનું?
બધું મૂકે.
કોની છે કોની? ઓલા દાદા ઉભા ને.
શું ભાવ પડ્યા ઓળાના?
આજમાં પડી હે
ત્રીસમાં આપ્યા, લઈ લો આપવાનું.
ત્રીસમાં.
વીડિયો ઉતારો દો.
વીસ ત્રીસ રૂપિયા ભાવ પડે છે કિલોના ઓળાનો ભાવ.
ચોરાણું, અઠ્યાવીસ, આઠડો, આઠડો,
હાલો.
એકતાલીસ.
શું ભાવ છે ભાઈ?
મારો નંબર બાકી છે યાર.
આ છે અમેરિકન મકાઈ, ઓગણીસ રૂપિયા ભાવ છે કિલોનો.
નાખીને દો.
આ છે પાલક,
પછાની કહણી, પછાની પોટકી ગઈ.
હે પસાની ગાહડી ગઈ છે.
ઓલા ભાઈ લાવો, હું નાખી દઉં, તમે રાવો. હા, એ ભાઈ તમે નાખી દો.
આ છે લીલી સોળી,
આ મરચામાં શું છે ભાઈ?
લીલી સોળીમાં ત્રીસ રૂપિયામાં
હલો,
ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલો.
હવે કલાક મંગાવો.
આ છે દૂધી, શું ભાવ પડ્યો?
અગિયાર રૂપિયા.
અગિયાર રૂપિયા કિલોનો ભાવ દૂધી.
કઈ ગયા તારા રીંગણા છે.
આમ ખોલીને બતાવો આ ભાઈ જોવે તમારો ફોડો.
દાદાનો ફોટો પાડ લે. આ દાદા ખેડૂનો ફોટો પાડ લે.
ના ના, મારા કાંઈ.
આ રીંગણામાં બાવીસ રૂપિયા કિલોનો ભાવ, બાવીસ. મોર પીસ રીંગણા.
એ એ જોઈ લેલા. એ ભાઈ બેન, બોલો બેન, ત્રણસો. એ છોકરા જોઈ દો, તું લઈ જા. ફુલેવના ત્રીસ.
ફુલેવરમાં ત્રીસ રૂપિયા ભાવ છે કિલોના.
એક નંબર ફુલાવર હો પાછો. આ એક નંબર છે.
એટલો બધો લે, એ બરાબર છે હવે ના કાંઈ
બરાબર હોય તો તો અત્યાર સુધી પીડ્યું ન હોય.
લે, બરાબર છે લે. ના કઈ બહુ ના કઈ ધોળું એ ગ્રાહક તો બધા હોય અત્યારે.
પંચીમાં તો દસ ગ્રાહક ટાઈમ લઈ આ બેન.
આ છે ભોલર મરસા, ત્રીસ રૂપિયા ભાવ છે કિલોનો ભોલર ભોલર મરસા. આ છે શેડિયા મરસા, ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા શેડિયા. આ છે એક નંબર ફુલેવર.
બેતાલીસ થી પચાસ,
કેટલા?
બેતાલીસ થી પચાસ,
બેતાલીસ થી પચાસ ફુલેવરમાં સુપર ક્વોલિટી.
પચાસ.
આ છે કારેલા, વીસ થી પચીસ, વીસ થી પચીસ રૂપિયા ભાવ છે કારેલામાં. કિલોનો ભાવ વીસ થી પચીસ કારેલા. આ છે કોથમરી. કોથમરી શું? કોથમરીમાં પચીસ, વીસ થી પચીસ. પછી જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ.
કારેલા નથી પણ.